હેલો ગાઈસ, તો સ્વાગત છે આજના આપણા ન્યૂ બ્લોગની અંદર. તો ગાઈસ, આજે આપણા તારા દૂધ ભરાવા જોઈ શકો છો આપણે બહેણી અને આપણે અત્યારે આપણા ગામની અંદર જોઈ શકો છો આ બધી ગાયો ઊભી છે, પાછળ પણ જોઈ લો. તો ગાઈસ, અત્યારે આપણા ગામમાં આપણે ફોર બોલાવતો જવાનું છે ડેરીએ. તો ચલો જો અમારું ગામ. ગાઈસ, આપણું ગામ છે, ગામની અંદર હું તમને બધું બતાવું. ગાઈસ, આ તો આપણે અંદર અહીંથી ગામમાં પ્રવેશ કરવાનો છે. તો ચલો, આ ગામની અંદર જવા માટે શેરી છે. હા, આ તો હાથમાં બરણી છે. આજ પહેલી વખત રાત દૂધ ભરાવા આખા વરસને વાત લાગે. શું કેવું બોલો થઈ આ જિંદગી નહીં, આખા વરસની અંદર
આખી જિંદગીની અંદર ના, આખી જિંદગી અંદર પહેલી વાર બરણી પકડી.
એણે પહેલી વખત પકડ્યું, અમે ઘણું ભરાય. તો ચલો થોડા આપણે આગળ જઈને તમને
આખી જિંદગી ને જિંદગી સારું થાય રહ્યો હવે.
શું કહેવું એમ સાઈડમાં આવ્યો, સાઈડમાં. તો ચલો, તો ફાઇનલી આપણે ઠાકોરવાસની અંદર આવી ગયા. જોઈ શકો છો પાછળ દુકાન છે, તમે પણ જોઈ લ્યો. તમને બતાવું, આપણા ઘરની તરફ શેરી જાય છે. હા, તે અમારું ગામ. તો ગાઈસ, તો ફાઇનલી આપણે પપ્પા આવ્યા છે અમારા ઘર તરફ શેરી જાય છે, એ શેરી તરફ. ગાઈસ, ગામની અંદર હરી આપણા ઘરે શેઠ શેરી જાય છે. આપણું ઘર છે ગામની અંદર, પણ આપણે અહીંયા રહેતા નહીં. બાકી તમને આપણે એક વખત બ્લોગની અંદર બતાવી દઈશું. તો ચલો હાલની અંદર તો ચાલતા રહીએ. ગાઈસ, ગામની અંદર આપણા તો આ નીતિશભાઈની દુકાન છે. વાહ મોજ વાહ. તો આપણે આગળ ચાલીએ. તો આપણે ચામુંડમાનું મંદિર છે અહીં.
હે
શું બતાવે?
વ્લોગિંગ
હે,
વ્લોગિંગ ચાલુ.
એટલે
કઈ છે આપણે ચામુંડમાનું મંદિર છે.
શું ચાલુ છે?
તો ચલો આપણે આગળ જઈએ.
ઓ બરોબર.
હવે
બધા બધા મોબાઈલ લઈને જશે.
તો કઈ છે આપણા મિત્ર મળી ગયા તો. હા હા, ઘણા દાડે લ્યા. હે દૂધ ભરાવા. હા તો ગાઈસ, આ ગામની અંદર પડી ગયું છે. તો આ મારું ગામ છે, હજી તમને ઘણું બતાવવાનું બાકી. તો ચલો ગાઈસ, આપણે આવી ગયા ગામની વચ્ચે વચ. હા, આપણા મિત્ર બેઠા તો સાના માના. ગાઈસ, તો આ છે મંદિર. ગાઈસ, આપણે ગામની અંદર આવી ગયા. ફાઇનલી આ ગામ જ છે. હવે આ તો ડેરીએ દૂધ ભૂકા કાઢવાના છે. આ છે ગામનું ટાવર. આ જો ગામને ચોટે ચલી ગાયું ભાઈ. તો હવે આપણે દૂધ ભરાવી લઈએ, પછી મળીએ. તો બસ દૂધ ભરાવીને પછી આપણે મળીએ. એટલે કડા તમે કડક શાંતિથી બેહો. તો ગામનો એક વખત વ્યૂ દો આપણે. તો ગાઈસ, આપણે દૂધ ભરાઈને આવી ગયા ડેરે બારા. એટલે પકડ દે ભાઈ, આપણે કેટલા ફેટાયા તો એટલે ચાલે કાલી તો ગાઈસ, બીજા દૂધ ભરાઈ આજે બાર
ચલા ખાંડા ચલા ખાંડા.
ફેટ આયા છે, પાંચ પાંચ ફેટ આયા છે, બે દોરા આયા. હા, તો વળતા થઈ ગયા. તો ઓડો થોડાક આગળ જઈએ, કાંઈક બતાવો. તો કહીશ આપણે વળતા થઈ ગયા અને આપણે દેવાના છોકરા માટે ટેટા. તો દાતા દુકાને. હા, જોઈ લો ફરીથી ચાવણમાનું મંદિર મારા તિસ્કેમની અંદર. આપણે એક વખત અહીંયા જઈને પણ બ્લોગ બનાવીશું.
કોમેન્ટ કરો.
ક્યાં ટેટા લેવાના એટલે
મને શું ખબર ચીજ મગાયા હતા ને, એટલે આ તો કીધું તું કોયલ લગે ચકલી એમ
મને તો કાંઈ ખબર નહીં. હા, તો આપણા મિત્ર આવે, શાંતિ. ટેટા હાલો
બેટા
ચિયા લેવા છે?
બોલો.
કોયલ હાલો
આ બધું
શી હાલો?
કોયલ કોના
કોયલ કોના?
આ બે બધું
નાના કે મોટા?
મોટાલો
જોતા ભાઈ હારા ન એ હારે હાલો પોતરી વાળા, પોતરી વાળા લો.
હે.
ફાઇનલી આપણે ટેટા લઈને આગળ ગયા ઘર તરફ. તો આટલો આજની બ્લોગ આટલે આપણે સમાપ્ત કરીશું. જય માતાજી, મળીશું નેક્સ્ટ વિડીયો અંદર. તો આવો નવો વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.